હા તો મિત્રો, ઘણા બધા લોકો જે વેગેનાર ગાડી શોધતા હતા એના માટે ખાસ કરીને આપણે આ વિડીયો લઈ આવ્યા છીએ. મિત્રો, પેટ્રોલ સીએનજી વેગેનાર ઓછી મળે છે અને આવી ઓછી ચાલેલી ગાડી અને વન ઓનર ગાડી જે લોકોને જોતી હોય એના માટે ખાસ કરીને આ વિડીયો છે. મિત્રો, તમે જોઈ શકો છો એમ આ વેગેનાર ગાડી છે એ વેચવાની છે. અને મિત્રો, વાત કરી દઈએ મોડલની, તો મિત્રો મોડલ છે બે હજાર ચૌદનું અને મિત્રો ટીપટોપ કન્ડિશનમાં આ ગાડી છે અને વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે કન્ડિશન ટીપટોપ કન્ડિશનમાં જ છે. અને મિત્રો, જો તમારે આ વેગેનાર ગાડી લેવાની હોય, પેટ્રોલ સીએનજી વાળી છે, જો લેવાની હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવો અને મિત્રો આગળના આગળ માહિતી જોતા રહ્યો, કારણ કે આ ગાડીની બધી માહિતી આપણે આપી દેવાના છીએ આજ વિડીયોમાં. હવે મિત્રો, ડેશબોર્ડનો આપણે વિડીયો એક બતાવી દઈએ. ટીપટોપ કન્ડિશનમાં અંદર પણ ગાડી એવી ને એવી છે. હવે થોડા ઘણા આપણી પાસે ફોટા છે આ ગાડીના, જે બતાવી દઈએ આપણે તમને. તો મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે આ ગાડી બે હજાર ચૌદનું મોડલ છે, પેટ્રોલ સીએનજી છે અને બે હજાર છવ્વીસ સુધી વીમો પણ ચાલુ છે અને આ ગાડીના ટોટલ પેપર કાગળિયા બધા કમ્પ્લીટ છે. મિત્રો, એન્જિનની વાત કરી દઈએ તો એન્જિન પણ ટીપ ટોપ કન્ડિશનમાં છે. એન્જિન આમ સેલ્ફ સ્ટાર્ટ છે, અડવા નથી દેતી. અને મિત્રો, વાત કરી દઈએ આગળ આગળ પાછળની, તો મિત્રો જોઈ શકો છો કે ક્યાંય ગાડીમાં લીટો નથી અને ક્યાંય પણ ટચિંગ નથી. તમે જોઈ શકો છો એ જ પ્રમાણેની કન્ડિશન છે. અને મિત્રો, તમને આ ગાડી ગમતી હોય તો તમે આ ગાડી જરૂરથી લઈ શકો છો. વન ઓનર ગાડી છે અને પેટ્રોલ સીએનજીમાં એ પણ, અને એકદમ સસ્તી એવી કિંમતમાં આ ગાડી વેચી જ નાખવાની છે. તો તમે જોઈ શકો છો એ જ પ્રમાણે છે આ ગાડી. અને મિત્રો, વાત કરી દઈએ ગાડીની અંદરની વાત કરીએ કે બહારની વાત કરી દઈએ તો ટીપટોપ કન્ડિશનમાં જ ગાડી છે. ચારે ચાર ડોર અને ચારે ચાર ટાયરની વાત કરી દઈએ તો ટીપટોપ કન્ડિશનમાં જ ગાડી છે. અને મિત્રો, તમે જોઈ શકો છો એ જ પ્રમાણે આ ગાડી છે એ વેચવા માટે હાલમાં જ મૂકી દીધેલી છે. તમે જોઈ શકો છો એસી પણ ચાલુ છે ગાડીનું. અને વાત કરી દઈએ અંદરના ફોટા છે જે અને કેટલી ચાલેલી છે એ પણ તમને બતાડી દઈએ તો મિત્રો, ત્રાણું હજાર ચારસો ને પાસઠ કિલોમીટર જેન્યુન ચાલેલી છે કંપની રેકોર્ડમાં. અને મિત્રો જોઈ શકો છો ફાઈવ ગેર મેન્યુઅલ છે આ ગાડી. અને આ ગાડીમાં અંદર પણ તમને બતાવી દઈએ તો અંદર પણ સારી એવી છે. અને વાત કરી દઈએ આગળના ફોટાની તો મિત્રો અંદરના ચારે ચાર ડોર અમે તમને બતાવી દઈએ તો ચારે ચાર ડોર કમ્પ્લીટ છે. અને વાત કરીએ તો મિત્રો આગળના ડોર પણ અમે તમને દેખાડી દઈએ, ક્યાંય પણ ગાડીમાં સડો નથી ને ક્યાંય પણ કાંઈ વસ્તુ છે નહીં. તો મિત્રો ચારે ચાર ડોરના પણ તમને ફોટા દેખાડી દીધા. અને મિત્રો વાત કરી દઈએ હવે આગળ તમને બતાવી દઈએ તો ક્યાંય પણ જગ્યાએ સડો આમાં જોવા નથી મળતો અને અંદરના સીટ કવર પણ કમ્પ્લીટ છે. તો મિત્રો જોઈ શકો છો આ ગાડી વેચવા માટે આપી દેવાની છે. અને મિત્રો ડેકીના પણ દેખાડી દઈએ ફોટા તો એમાંય ક્યાંય કાંઈ છે નહીં, સીએનજી કમ્પ્લીટ છે ગાડીમાં. અને વાત કરી દઈએ આગળ ને આગળ, જો આ જે છે ગે આ લીવર અને બ્રેકને બધા તમે જોઈ શકો છો. એ પ્રમાણે આ ગાડી ઓછી ચાલેલી છે અને વન ઓનર ગાડી છે. અને મિત્રો, વાત કરીએ તો આગળ ને આગળ તમે જોઈ શકો છો, બેટરી પણ સારી એવી છે અને એન્જિનના તમને દેખાડી દઈએ તો એન્જિન પણ કમ્પ્લીટ છે. અને મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં, ઓઇલનો દાગ પણ નથી એન્જિનમાં. તો મિત્રો, આ ગાડી હાલમાં જ વેચવા માટે આવી ગઈ છે અને ગાડીની ટોટલી માહિતી આપણે આપી દેવાના છીએ આજ વિડીયોમાં છેલ્લે સુધી. તો મિત્રો, જોઈ જોઈ શકો છો, હવે ટાયરનો ચારે ચાર ટાયર અમે તમને દેખાડી દઈએ તો ચારે ચાર ટાયર જે છે સિત્તેર ટકા જેવા ચારે ચાર ટાયર છે, એપોલો કંપનીના જ તમને જોવા મળે છે. એ પ્રમાણે ચારે ચાર ટાયરના પણ ફોટા અમે તમને બતાવી દઈએ. તો મિત્રો, તમે જે જોઈ શકો છો એ પ્રમાણે જ આ જે છે ટાયરની નકશી એ કમ્પ્લીટ છે. અને જે એક પંચાવન પાસઠ આર ચૌદના જે ટાયર છે એ ઓકે જ છે એપોલો કંપનીના. અને આગળની વાત કરીએ તો નકશી રહીને એ પણ કમ્પ્લીટ જ જોવા મળે છે. અને મ્યુઝિક સિસ્ટમની વાત કરીએ તો કંપની ફિટેડ જે મ્યુઝિક સિસ્ટમ હતું ને એ મ્યુઝિક સિસ્ટમ છે ને આ ગાડીમાં બે ચાવી ભેગી આવવાની છે, જે તમે જે જોઈ શકો છો. અને નીચે પણ એટલો બધો કાંઈ સડો નથી, એ પણ નીચેના પણ આપણે ફોટા બતાવી દઈએ, પણ નીચે પણ એટલો બધો કાંઈ સડો આમાં જોવા મળતો નથી. તમે જોઈ શકો છો એ પ્રમાણે નીચે તમને બતાવી રહ્યા છીએ. અને મિત્રો, હવે વાત કરીએ ડિટેલની આ ગાડીની, તો ડિટેલની જે છે બે હજાર ચૌદનું મોડલ છે, મે મહિનાનું છે અને ફ્યુલ સીએનજી છે, ચોરાણું હજાર જેવી ચાલેલી છે, ત્રાણું હજાર આસપાસને વન ઓનર છે. બે હજાર છવ્વીસ સુધી વીમો પણ કમ્પ્લીટ છે. અને હવે વાત કરીએ કે આમાં લોન કરાવી તો કઈ રીતે કરવી દોસ્તો, તો બે લાખ ને સાડત્રીસ હજારની લોન તમે કરાવો તો પચાસ હજાર ડાઉન પેમેન્ટ તમારે આવશે. અને ત્યાર પછી એ અડતાલીસ હપ્તા તમારે આવશે છ હજાર ત્રણસો અને ત્રેસઠ રૂપિયાના જે હપ્તા આવશે એ તમે આટલા જ નાના હપ્તામાં તમારી ઘરની કાર વસાવી શકશો. તો મિત્રો, હવે તમને કહી દઈએ કે આ કાર ક્યાં જોવા મળશે. તો મિત્રો, આ કાર જે છે મારુતિ સુઝુકી કંપની WagonR સીએનજી છે, મોડલ બે હજાર ચૌદનું છે, વન ઓનર છે, આખી ગાડી ઓરિજિનલ છે. કિંમતની વાત કરીએ તો ખાલી બે લાખ ને છ્યાસી હજાર રૂપિયામાં જ આપી દેવાની છે. સ્પીની પાર્ક અમદાવાદમાં જોવા મળી જશે. સ્પીની પાર્ક સુવર્ણ સ્ટોન ફન બ્લાસ્ટની પાસે, છારોલી અને ગોતા વૈષ્ણોદેવી રોડ, અમદાવાદમાં તમને આ ગાડી જોવા મળી જવાની છે. તો મિત્રો, જે લોકોને લેવાની હોય એ ખાસ કરીને માલિકનો નંબર નીચે આપણે વિડીયો ચાલુ છે અહીંયા આપી દીધો છે, ત્યાંથી તમે ફોન કરીને ખરીદી કરી શકશો.
મિત્રો, તમે પણ તમારું વાહન પૂરી કિંમતમાં વેચી શકો છો, જેના માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર માહિતી મોકલી આપો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આ બધી ગાડીઓના ફોટા તમને દેખાઈ રહી છે. કોઈ પણ જાતની તમારે ગાડી લેવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો કે આ ગાડી અમારે લેવાની છે. તો આમાંથી કોઈ પણ ગાડી લેવાની હોય અથવા તો ગમે તે ગાડી લેવાની હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરો, એટલે અમે આગળનો વિડીયો એ ગાડીનો બનાવશી જરૂર તમારા માટે. અને અત્યાર સુધીમાં તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે વેચાવ જે સસ્તા ભાવમાં વેચાવ હોય છે, જે ફાઇનાન્સ કંપનીમાંથી ખેંચાયેલા વેચાવ વાહનો હોય છે, એ અમે જરૂરથી વેચવા માટે અમારી ચેનલ પર મૂકીએ છીએ. જેથી કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે આગળ પણ વિડીયો મૂકવાના છીએ. એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સબસ્ક્રાઈબ કરવાથી તમને સૌથી પ્રથમ અમારો વિડીયો જોવા મળે.